જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી ડોક્ટર સુધીર જોશીના માર્ગદર્શન હેઠળ સરકારી એન્જિનિયરિંગ કોલેજ દાહોદના વિદ્યાર્થીઓ માટે હેલ્થ સેમિનાર યોજાયો. નિયામક શ્રી આયુષ કચેરી ગાંધીનગર તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા આયુર્વેદ અધિકારી દાહોદના માર્ગદર્શન હેઠળ દસ એપ્રિલ બે હજાર પચીસ સુધી વિશ્વ આરોગ્ય દિવસ અને વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમમાં અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. સરકારી એન્જિનિયરિંગ કોલેજ દાહોદના વિદ્યાર્થી માટે હેલ્થ અવેરનેસ માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ હેલ્થ સેમિનારમાં જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી ડોક્ટર સુધીર જોશી, ડોક્ટર અલકાબેન ડામોર, શ આદ છાસિયા, મેડિકલ ઓફિસર ડોક્ટર સંગીતબેન બોખાણી, મેડિકલ ઓફિસર સ આદ કારઠ, doctor Devendra Damor, medical officer homeopathy સહોદ પુંશ્રી ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ડોક્ટર સુધીર જોશી દ્વારા લોકોના સ્વાસ્થ્ય રક્ષણ અને સંવર્ધન માટે ફરજ બજાવતી તે અંગે વિસ્તારપૂર્વક સમજણ આપવામાં આવી. આજના સમયના પડકારોમાં સંવર્ધન આયુષના સિદ્ધાંતો દ્વારા કેવી રીતે કરી શકાય તે અંગે આયુર્વેદ, યોગ ઇત્યાદિ વિશે માહિતી સમજણ આપવામાં આવી. ડોક્ટર અલકાબેન અને ડોક્ટર સંગીતાબેન દ્વારા આયુષ અને આયુર્વેદિક વિશે માહિતી આપવામાં આવી. ડોક્ટર દેવેન્દ્ર ડામોર દ્વારા હોમિયોપેથી સારવારની અસરકારકતા વિશે માહિતી આપવામાં આવી. આ પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વાસ્થ્ય, વ્યસન મુક્તિ, રોગ પ્રતિકારક શક્તિ વધે તે અંગે પોતાના વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા. આ હેલ્થ સેમિનારમાં મોટી સંખ્યામાં પ્રાધ્યાપકગણ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા. બ્યુરો રિપોર્ટ, ચંદુભાઈ માહનિયા.